મતલબ તો પેલો રાખી. લા લા, પ્રકાશ કોણ જાય લ્યા?
અલા માલને ભેગો થવા દે બોલ.
માલ ભેગો થયો છે.
હા.
તારો માલ તો આ બાજુ જતે ભાળ્યો મેં.
અલા કી બાજુ?
આ બાજુ
અલા મને અહીં બોલાવ્યો ને.
ના, આ બાજુ જતે ભાળ્યો મેં હમણાં.
અલા અલા
મેં કીધું બીજી જગ્યાએ જતો હશે.
ના ના એવું નહીં. આ તો માલ માલના ફોન આવ્યો હતો કે મને કે મળવા આવજે. હો મેં કીધું આવે જો.
આ બાજુ માલ જોલો છે, એ જાય તો કોમ લાગે તારે.
સારો હંગાત આવો છો.
ગાત નહીં તો હું આવીને થોડોક જવાનો છું પાછો, એટલે હું ત્યાં જઈ આવું.
હા
એટલે તારો ભેગા થઈએ.
સારું હેડો. હા પછી ભેગા થશો. હો.
હા.
અલા અલા માલ આજે અહીં મને બોલાવેલો, પાછો અહીં ભાઈ બંધે મોકલ્યો. અલા આવો પણ મારે જવું પડશે હવે. અલા ફોન ફોન હતી નહીં ચાલશે, ઘેર ભૂલીને આવતો રહ્યો એ નહીં જોયું.
લા લા, આજે પ્રકાશમાં માલ સેટિંગ કરી દીધેલો છે. હવે ભેગું થવા જઈ આવ્યો. નંબર હતી આલીને ફોન આવે તો કોમ લાગી જશે. ઈશ્વરની જોણા સારું છે. હા, ચાલ આગળ જવા દે એમનો ને હવે.
અલા અલા પેલે ભૂલ જાય મોકલો, માલ ને ભેગો થયો કશું નહીં.
હા, ઓ કઈ અહીં બેસી ગયા, માલને ભેગા થઈ આવે કે હે માલ નહીં આવતો?
આબળ્યો ભૂલ ગયો. અલા માલે જ નથી આવતો. તમે મને અહીં મોકલ્યો, તમે પાછા અહીં આવ્યો.
આ બાજુ આજ મેં હમણાં નવો નવો સેટિંગ કરેલો છે, તો ત્યાં ભેગો થવા ગયેલો.
હા સારું સારું.
તમે બે હું ઘર પે આવીને ગયો કે તમે આવના છો?
હા જી આવો જી આવો. ના હમ જરીક વાર બહુ વાટ જોવું પછી આવે ત્યારે આવું.
હા, હાર હેડો, સારો છે, ભેગા થઈએ પછી હેડો.
હા હા એથી પટાવી.
પ્રકાશભાઈ અહીં દેખાતો હતી, કિધર ગયો? એ રહ્યો. પ્રકાશભાઈ, પ્રકાશભાઈ, ભૂલે તમારો માલ સેટિંગ કરી લીધો.
હા એ તને કોને કીધું?
મેં ભાળીને મળાવ્યો.
ભણે ને આવ્યો મને જવા દે. હો બે દરનો ભૂલ્યો મને જડતો નથી. જે લોકો છે જાણે મળે છે ને એટલે છોડા કરી નાખવાનો છું. મને જવા જવા દે. અલા અલા આજે ભૂલ્યો ભાળવા નથી જડતો. કેમાં બેઠેલો છે? ઊભા આબળ્યો. એ ભલે
હા હા, બેહો બેહો બેહો.
મને એક વાત મળેલી છે,
શું વાત મળે?
તમે મારા માલને સેટિંગ કરી લીધો એમ કે?
માલ તો તમારો સેટિંગ કરી દેલો હું, પણ એ મોટા સેટિંગ થયો પછી હારું કે કેમ થયું કે કેમ નહીં ખબર નહીં બધું.
હમ અલા એમ નહીં ચાલે ભૂલી.
અરે એમ નહીં તો ખરેખર જ નહીં, એટલે ઝઘડો નહીં કરવાનો હવે.
એ વધારે બોલતી નહીં હમણાં.
સારું, બરાબર બરાબર, એ વાત રહેવા દો, એ વાત એ વાત રહેવા દો. એક કામ કરીએ આપણે,
હા તો બે હોય સાથે શું કામ કરીએ બોલો.
એને આપણે બે જણા ફોન નહીં કરવાનો, બરાબર? એને જેવા ઘણા માલ મળે જાય આપણું.
હા હા, અરે આપણે ફોન નહીં કરતા, આ દોસ્તી શું કરવા બગડીએ આપણે એને ગયા.
હા, સાચી વાત કહેવાય. એમ તો આપણે જુમાઈ મરીએ, આપણે નાહી જઈએ આપણે.
હેડો ચાલો આપણે નહીં ગયું.
એ વાતો કરે વાયડા, કરી બતાવે ભાયડા, બોલીને ફરી જાય એને કીધા બજારના પાયલા. વાતો કરે વાયડા, કરી.